ભૂજ RTO રાજગોર સમાજવાડી ખાતે શ્રી રામ ભગવાનની ભક્તિ કરવાનો લહાવો મળ્યો... શ્રી રામ મંદિર અયોધ્યાની પાવન ધરા પર શ્રી રામ મંદિરમાં રામ ભગવાન મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આરટીઓ રાજગોર વાડી ખાતે આવેલ ભગવાન શ્રી પરશુરામ દાદાના મંદિરના પ્રાંગણમાં વિશ્વ હિન્દુ પરિષદ ભુજનગર તથા ભુજ રાજગોર સમાજ દ્વારા અયોધ્યાથી પ્રાણ પ્રતિષ્ઠાનું લાઈવ પ્રસારણ તેમજ સુંદરકાંડના પાઠ, મહાઆરતી અને મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા... ધાર્મિક કાર્યક્રમોમાં સમસ્ત હિન્દુ સમાજના આગેવાનો, રાજગોર સમાજના આગેવાનો જોડાયા હતા અને ધાર્મિક પ્રસંગનો લાભ લીધો હતો... જ્યારે શ્રી રામ ભગવાનને સ્થાને બિરાજમાન થયા હતા ત્યારે સમગ્ર સનાતન ધર્મ, દેશ સાથે સમગ્ર આરટીઓ રાજગોર રિલોકેશન વાડી ખાતેનો માહોલમાં જય જય શ્રી રામના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું...